બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા વાર્ષિક પરીક્ષા 2024, ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર. તો મિત્રો, આજે આપણે અર્થશાસ્ત્રના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તારીખ 12/4/2024. વિભાગ એ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રત્યેકના એક. પ્રશ્ન 1, કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રોન વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? તો મિત્રોનો જવાબ આવશે એડમ સ્મિથ. પ્રશ્ન નંબર 2 છે, માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? તો એનો જવાબ આવશે મિત્રો, ઉપયોગિતા મૂલ્ય. પ્રશ્ન 3, હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? તેનો જવાબ આવશે ગિફ્ટ વસ્તુ. પ્રશ્ન 4, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? તો મિત્રોનો જવાબ આવશે સીધો સંબંધ છે. પ્રશ્ન 5, કયા બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક સરખી હોય છે? તો પૂર્ણ હરીફાઈની અંદર. નંબર 6, ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? તો મિત્રો, સૌપ્રથમ 1853માં. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કઈ પદ્ધતિ રાષ્ટ્રીય આવક માપનની નથી? તો વેચાણની કિંમત એ પદ્ધતિ રાષ્ટ્રીય આવક માપનની નથી. એના પછી મિત્રો 8 નંબર છે, અલિપ્ત અર્થતંત્રમાં નીચેનામાંથી કયું ક્ષેત્ર હોતું નથી? તો એનો જવાબ આવશે મિત્રો, વિદેશ વેપાર હોતું નથી. નંબર 9, સમતોલ અંદાજપત્રની તરફેણ કોણે કરી હતી? તેનો જવાબ આવશે એડમ સ્મિથ. પ્રશ્ન 10, ફુગાવા સમયે સરકાર પોતાનો ખર્ચ કેવો રાખે છે? તેનો જવાબ આવશે મિત્રો, ઘટાડે છે. હવે મિત્રો, આપણો વિભાગ બી આવ્યો છે. ટોટલ 10 માર્ક છે. નીચેના પ્રશ્નોના ઉત્તરો એક વાક્યમાં લખો. પ્રત્યેકનો એક ગુણ છે. ટોટલ 10 પ્રશ્ન અને 10 માર્ક્સ. તો એનો આપણે જોઈએ મિત્રો જવાબ. પ્રશ્ન નંબર 11, વૃત્તાંશ આકૃતિ એટલે શું? એનો જવાબ મિત્રો ડાયજેસ્ટના પેજ નંબર 9 ઉપર આપેલો છે. પ્રશ્ન 12, અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુઓ કોને ગણવામાં આવે છે? એનો જવાબ 22 નંબરના પેજ ઉપર છે. બજાર માંગ એટલે શું? એનો જવાબ 33 નંબરના પેજ ઉપર આપેલો છે. ઉત્પાદન વધે ત્યારે સરેરાશ સ્થિર ખર્ચ કેમ ઘટે છે? એનો જવાબ 62 નંબરના પેજ ઉપર આપેલો છે. અને 15 નંબરનો પ્રશ્ન, પૂર્ણ હરીફાઈ એટલે શું? એનો જવાબ 76 નંબરના પેજ ઉપર આપેલો છે. અને પ્રશ્ન 16, કયા બજારમાંથી પેઢીઓનો પ્રવેશ પ્રતિબંધિત હોય છે? જવાબ 76 નંબરના પેજ ઉપર.
અને હોમ ચાર્જીસ એટલે શું? એનો જવાબ 92 નંબરના પેજ ઉપર. એના પછી મિત્રો આગળ જોઈએ, માથાદીઠ આવક જાણવાનું સૂત્ર આપો, 114 નંબરનો પેજ. 19 નંબરનો પ્રશ્ન, નાણાકીય રાષ્ટ્રીય આવક કયા ભાગે ગણવામાં આવે છે? તો એનો જવાબ 115 નંબરના પેજ ઉપર. અને 20 નંબર છે, અંદાજપત્રના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? એનો જવાબ 131 નંબરના પેજ ઉપર આપેલો છે. હવે મિત્રો વિભાગ સી છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, પ્રત્યેકના 2 ગુણ છે. અહીંયા દરેક પ્રશ્નના 2 ગુણ આપેલા છે. વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો, એનો જવાબ મિત્રો 24 નંબરના પેજ ઉપર છે. પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુ એટલે શું? એનો જવાબ 36 નંબરના પેજ ઉપર. શા માટે પુરવઠો ઉત્પાદન કરતાં વધારે હોઈ શકે પણ કુલ જથ્થા કરતાં વધારે હોઈ શકે નહીં? એ 50 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. અલભ્ય વસ્તુઓ અને નાશવંત વસ્તુઓનો અર્થ જણાવો, એનો જવાબ મિત્રો 52 નંબરના પેજ ઉપર આપેલો છે. સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? ઉદાહરણ આપો, એનો જવાબ 64 નંબરના પેજ ઉપર આપેલો છે. એના પછી મિત્રો પછીના અથવામાં પ્રશ્ન છે, લાંબા ગાળે બધા ખર્ચાઓ અસ્થિર બની જાય છે સમજાવો, 64 નંબરના પેજ ઉપર એનો જવાબ આપેલો છે. 26 નંબર છે, કિંમત ભેદભાવનો અર્થ સમજાવો, તો એ 78 નંબરના પેજ ઉપર આપેલો છે. અથવાનો પ્રશ્ન છે મિત્રો 26, ઇજારાયુક્ત હરીફાઈ એટલે શું? એનો જવાબ 76 નંબરના પેજ ઉપર આપેલો છે. પ્રશ્ન નંબર 27, આર્થિક સુધારાનો અર્થ આપો, આર્થિક સુધારાના પાસા જણાવો, 105 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. અને 28 નંબર છે, MRTP એક્ટનું પૂરું નામ જણાવો, કાયદો શા માટે ઘડાયો? એનો જવાબ 105 નંબરના પેજ ઉપર આપેલો છે. હવે મિત્રો એના પછી આપણો વિભાગ ડી આવે છે. એની અંદર નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો, પ્રત્યેકના 3 ગુણ છે, ટોટલ 25 માર્કના પ્રશ્નો છે. અહીંયા આપણે જોઈએ અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ સ્પષ્ટ કરો, તો એના 13 નંબરના પેજ ઉપર છે. વસ્તુઓના પ્રકારો જણાવ્યું, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદન વસ્તુઓનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો, તો 25 નંબરના પેજ ઉપર જવાબ. એના અથવામાં આપેલો છે, વેપાર ચક્રની વ્યાખ્યા આપી તેના આધારે વેપાર ચક્રના મહત્વના તબક્કાઓ જણાવો, 25 નંબરના પેજ ઉપર એનો જવાબ આપેલો છે. એના પછી 31 છે, પુરવઠામાં વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો, 52 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. અને વૈકલ્પિક ખર્ચના માપનની મુશ્કેલીઓ જણાવો, 66 નંબરના પેજ ઉપર એનો જવાબ આપેલો છે.
કિંમત ચુસ્તતા વિશે સમજાવો, એનો 79 નંબરના પેજ ઉપર જવાબ આપેલો છે. વૈશ્વિકીકરણનો અર્થ આપી તેની મહત્વની બાબતો જણાવો, 106 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. એના પછી મિત્રો અથવામાં પ્રશ્ન છે, ભારતમાં વિદેશી વેપાર નીતિ સામેના પડકારો જણાવો, 106 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ આકૃતિ દ્વારા સમજાવો, 120 નંબરના પેજ ઉપર એનો જવાબ આપેલો છે. અને એના પછી મિત્રો પંડિત દીનદયાળના મતે આર્થિક સમસ્યાના ઉકેલ માટે સંયમિત ઉપભોગની નીતિ યોગ્ય છે, વિગતે સમજાવો, એનો જવાબ 149 નંબરના પેજ ઉપર છે. વિભાગ ઈ છે, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, પ્રત્યેકના 5 ગુણ છે, ટોટલ 4 પ્રશ્ન અને 20 માર્ક્સ. એની અંદર મિત્રો આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 37, માંગની મૂલ્ય સાપેક્ષતાઓનો અર્થ આપી તેના પ્રકારો આકૃતિ સહિત સમજાવો, 43 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. એના પછી મિત્રો અથવામાં પ્રશ્ન છે, માગના નિયમને અનુસૂચિ અને આકૃતિની મદદથી સમજાવો, એ 42 નંબરના પેજ ઉપર એનો જવાબ આપેલો છે. સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રની સમજૂતી આપો, 97 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. અંદાજપત્રનો અર્થ જણાવી અંદાજપત્રના પ્રકારો વિસ્તારપૂર્વક સમજાવો, 137 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. ગાંધીજીએ રજૂ કરેલ ટ્રસ્ટીશીપ વાલીપણાનો સિદ્ધાંત વિગતે સમજાવો, 151 નંબરના પેજ ઉપર એનો જવાબ છે. અને અથવામાં પ્રશ્ન છે 40, કૃષિ, પશુપાલન અને ઉદ્યોગ અંગેના કૌટિલ્યના વિચારો સ્પષ્ટ કરો, એનો જવાબ મિત્રો 151 નંબરના પેજ ઉપર આપેલો છે. Thank you મિત્રો, આભાર.